આવે છે ઓનથી કોઈ વળતું નહીં, ખોટા બળાકા કરે છે. જવું જ નહીં ને અંગાથી, હવે ધંધો લઈને જ બેસી જવું છે.
મેઠિયા, એ મેઠિયા, શું હેડ્યું?
શું છે? હે, ટ્રેક્ટર લઈને હું શું હેડ્યો તે ખબર નહીં પડતી?
શું હેડ્યું? લે લે જે મારી માની છોકરા આજે તો એ બુદ્ધિશાળી વાઘું નહીં કા બળ વાળો કળવો ને આજે તો એડો ને કે હું નહીં પટાવાનું છે આજે.
તું જાને ભાઈ, જો જતો હોય રસ્તે રસ્તે હેઠ, તારાથી કશું એક પાપડે ભાગે ના અને ખોટું મારા ધંધો બગડે છે. એક મહિના ત્યાં ટ્રેક્ટર હોયથી હટાવ્યું નહીં મેં.
પણ મારો બેટો એ બુદ્ધિ વાપરે છે. હું એ શું કરું કે હું એરો જો હોમો આવી જાય તો ફોડું તોડી નાખું કે, પણ હું એ બુદ્ધિ વાપરે છે ને આવું કરે છે એટલે શું કરું?
એટલે હું કહું છું વળી જા, કોઈ મજા નહીં એના હું પંગા લેવા કોઈ મજા નહીં.
ના બંગો નહીં, આજે રણબંકો એને પટાવશે.
હા,
હા પટાઈ દેવું છે. તું હેડ હંગાજ મારા.
એટલે કળવા હું કહું છું લ્યા, એ બુદ્ધિ વાપરે છે તો આપણે બુદ્ધિ વાપરીએ તો ના ચાલે? હા, એના જેવી.
ઓ my God, જબરદસ્ત વસ્તુ આજ મારી માની છોકરાને કીધી. એ બુદ્ધિ વાપરે છે, આપણે બળથી લઈએ પણ આખા બળથી નહીં, આપણે બુદ્ધિથી કોમ લઈએ.
હા, વાત સાચી છે હો.
લેર બુદ્ધિથી કોમ લઈએ, તાર બુદ્ધિથી કોમ લઈએ.
હા, આપણે બુદ્ધિ હોય
ચમ ના હોય, બધાને હોય, હોય તારે હોય, મારે હોય, બધાને હોય તાણ.
એવું.
પણ બુદ્ધિ વાપરીશું વાપરીશું
એક કામ કર, મારી વાતો પડે, મારી વાતો પડે તું.
ભૂલવાર છે. હા ખા કે તું ભૂલ ના મને બુદ્ધિ. હા મારી માની છોકર અમાય આખા ગામમાં આપણે ફેલાઈ જઈએ કે વાઘું સમાધિ લે છે.
હા, એમાં હું આ ફાયદો આપણો લ્યા?
જ્યાં તું હેડ ને હેડ આખા ગામમાં અફા ફેલાઈ જઈએ.
હા, ખાલી એટલી કે વાઘુ જીવત
હા કવા સમાધિ લે જીવત કે ગમે તે સમાધિ જ કહેવાનું, આપણે જીવત બીવત નહીં કે સમાધિ લે.
ખાલી અફવા ફેલાવાની.
અફા ફેલાઈ જઈએ. અને પેલા જઈએ પેલા સરપંચના ઘેર એ ઉડતું પેપર છે એટલે બધા જઈને કી આવશે.
હા, એ ઉડતું પેપર ખરું. હા,
અને ખાડો આપણે ગોળી મિલે. હેડ
સાચી વાત છે, પણ હું આનું કાસળ કાઢવું છે ઓને હું આમ મરશે તાણા આપણે શાંતિ.
કાઢવું એટલે કાઢવું. હે આગળ આજે તો એ નહીં કે હું નહીં મારી માની છોકરા ડાયરેક્ટ સીધા ભાઈ નહીં કરું.
હું કીધું આપણે બુદ્ધિથી ઉપયોગ કરીએ, બળથી ઉપયોગ નહીં કરવો. હું કીધું
હે કડવા તું વાતો કરે, ખાલી તારી તેવર નથી. આ વાઘાના હોમું પરવાનું તારું લેવલ નથી. વાઘો છે બુદ્ધિશાળી, વાઘો છે બુદ્ધિશાળી. ડોનગીરી દાદાગીરી અહીંયા ન કરાય.
બાપા,
હું
હું પોલીસમાં છું અને આ પોલીસવાળાનું ઘર છે, આ ગુંડોનું ઘર નહીં ને.
શું છે?
આવા ગીતો ગો છો તમે.
તમારી માન મર્યાદા જાળવી, વધારે નહીં બોલવું. બાકી તમારો પોલીસ સ્ટેશન ચાલતો હોય તો આ વાઘાના કારણે, આ ગુંડોના કારણે જેલો ખાલી કરી દે પર તમારા બધાને.
તો જલમો જો એક દાડો ખબર પડે કે શોમ જવાય છે અને શોમ રવાય છે.
જઈને આયા કોણ? 1970માં શોલે પિક્ચરમાં કોમ કરેલું તારા બાપાએ, તને ખબર નહીં. અને મને કાલિયા રોલ મળેલો, કાલિયા. અને ગબ્બરે મને કીધું તું કે કાલિયા તેરા ક્યા હોગા, મેં કીધું તું કે મેરા જો હોગા હોગા આપણા સંભાલ, આવું બોલ્યું તું હું.
એટલે તેમાં ઘેર સોલ બેઠા છો તમે.
એ ટાઈમ તો હું 5 રૂપિયા લીધા હતા, 5 રૂપિયા 1970માં.
એટલે આપણે ડોનગીરી દાદાગીરી નહીં કરવી. શાંતિથી બે ટાઈમ છે ને રોટલો ખાવાનું રાખો શાંતિથી, કશું કરવું નહીં, બરાબર? શાંતિ બેહો.
અભાર તે પોલીસ એમને નહીં બન્યા, તારા બાપાએ 3 લાખ રૂપિયા આલ્યા છે, તારે તે પોલીસ બન્યા છે.
હા, હવે એ બધું તમારે શોખ કહેવાના આવે છે, બંધ થશે શું ના મને તાણ કોક કોક હોભળશે તો
ઉઘરાણીઓ કરી કરી 3 લાખ રૂપિયા ખર્ચ્યા છે. મો અભરશે અભરશે કરી દે.
બંધો હું આવડો.
બહુ બુદ્ધિશાળી તમે.
હા, બુદ્ધિશાળી તો ખરા જ કે.
તો જે પેલા કડવાભાઈ બોલાવજો.
શોકન આયા શોકન
ભાઈ બોલાવજો. કઈ ના, હમણાં દૂધ ભરાજે તાણા સમાચાર મોકલાયા હતા કે મોકલજે એમને.
આવું તો કહી દેજે. એ તો બુદ્ધિ દોરાવી દઈશું, કોઈ ચિંતા નહીં.
હાલ દાદાગીરી ને ડોનગીરી કરતા હતા, નીકળી જી ફટન.
એ તો બુદ્ધિ દોરાવું છું હું. એ તો ગુસ્સો સરી ગયો તો મને.
માર ખાશો ઘરમાં જતા રહો ને સોના મોના બૂમો પાડ્યા વિના. લે હું ભેસન વાળા જાઉં.
હા.
સરપંચ, એ સરપંચ,
અલ્યા તું હું લે હોય આવ્યો તીધા નાની પાડી મારું ઓગણાઈ નહીં આવવાનું નીકળવાનું કર.
પણ સરપંચ, સરપંચ હમણાં ભૂલ થઈ ગઈ, વફળો એ તો ભૂલ થાય તો
પેલું માથાડ્યું છે પાછું પાછું જાય. ઓ અને આજ કદી મદી આ ઠગ ભગત ચોઈ ગયા આયા હે ચોલ્યા ચોકન કરી ના.
સરપંચ તમે વાત હોભળો, તમે કજી વાત પૂરી હોભળી નહીં.
પણ જે હોય કે હેલ કટકોરા.
આપણા ગામમાંથી ભગત જોઈ છે એક.
અને હોકા ભજનમાં જતા જે જતા હોય બાપડું સારું કહેવાય હો જતા.
પણ સરપંચ સાહેબ ભજનમાં જતા હતા, અમને શું કા આ રીતે અમે ફરવા માંડ્યા હોય, નીકળ્યા હોય ટોલા કરા વાટકી લઈ લઈને કંકુના
તાણે
શેમ શોકન જોઈ.
સમાધિ છે ને એ જીવતા.
ઓહો સારું જ કહેવાય કે જીવતો સમાધિ લેતા હોય કોણ છે એવું?
એ
હે આપણા વાઘુભાઈ જીવતા ત્યાં
કોણ છે? વાઘો ના હોય
તાણે સાચી વાત છે.
જીવતા સમાધિ. કાલનું શિખર હું છું કે મારા જીવતા સમાધિ લેવી
ખરું કહેવાય ભાઈ હો.
એટલે તમે આ ગામમાં ફરતા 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 બધા આયા. અમે ગમે તે પણ સેવાનું કામ છે ને આપણા ગામમાં એક ભગત આવું પાક તો કદી આખી આખી સોમાવ નહીં.
ના ઈ હારું
હું તો કહું છું બારે 12 મહિના આપણા ગામમાંથી વરસાદ ના જાય. હું વાત કરું
હા
નેટશે જ નહીં અમુ વરસાદ.
મેઠ જ ના.
હા,
ના ના એ હારું કોમ કર્યું
આ આપણા ગામમાં હુરિયો લાવવો પડે, સાધન કાઢી મિલવાનું.
એ વાત જ.
લા કરવાનું કર કે તું હમણાં હાલ
ના ના
લે અમે આમાં હજી આગળ થોડું જવું.
ફરજો.
હે હે ગુરુ,
જય ગુરુ મહારાજ. પણ ઊભા તો રહો ને.
પણ આવું લે કરો છો, પ્રેમથી કરાય.
હા તમે કરી દેજો.
જય ગુરુ મહારાજ. હા, અને અમે જઈએ જવા હજી અમારે બીજા બધા કહેવાનું છે. હો
એટલે કહેતા ફરતા ફરતા હવ
કહેતા છો તો હું એ કહી દઉં કે હા,
હા, હું કીધું તૈયારીઓ કરીને હવે. હા તાણ હા
અને પધારજો પાછા, પધારજો જે.
બધાને કહેજો.
હા હા
બધાને બધાને. હો હું કીધું
હું એ ગામમાં કહી દઉં કે વાઘુ ભગત સમાધિ લીધી.
હા,
હો,
એક ટીકમ પડ્યો છે તો અહીંથી મુહૂર્ત કરીને અહીંથી દાટે.
ટીકમ બીકમ પડ્યું છે, કારણ કે અમારે હજી ઘેર જઈને ખાડો ને બાડો ગોડવાનું
ઓહ
ટીકમ છો અમુક પેલા કારીગર મૂકીને ગયા હોય તો છે.
હા,
જો હોય તો.
ટીકમ તો નહીં ભગત.
આ પડ્યો
આ પેલો પડ્યો, પેલો પડ્યો.
હે,
નહીં તમે.
લે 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 લે.
આઈ રહ્યું નહીં યાર, પેલું રીજો
હા
એટલે હું અમે ઘેર જઈને ખાડો બાડો ગોડી દે કે
લઈ જાઓ. ના લઈ જાઓ તમે તાર હારા કોમમાં ના નહીં, પણ ખરાબ કોમ કરો ને મને એ નહીં ગમતું.
હમો હાથ કરજો.
લ્યા કળવા ભાઈ
સાચી કરવું પડે.
આ તો સમાધિ બે વાળેલી છે, જીવતા આમ તો મરેલું હોય તો આપણે ગોડ જ થાય, જીવતા એટલે બે બાજુ કરવું પડે સોલ્લો.
કહું છું તમે કહેતા આવજો પાછા. હો
ના ના, હું એ બધાને કહી દઉં છું.
હાર હાર. હો
સારું જ કહેવાય કે વાઘુ ભગત સમાધિ લી.
તાણ. હો
આ જો
એટલે શું કર્યું?
અરે વાઘુભાઈ લેતા આવજો.
આ હારો
ઓ આપણે રીતે હેડજો હોય, વધારે કુટ્યા જેવું નહીં. આ વાત બધા વાયરલ કરવાની છે.
ટીકમ ટીકમ નહીં લે.
ઠીકમ ના એ તૂટી ગયેલી છે. હા ચાલશે.
હા તૂટી
હા
કટકો રાખો છો એનો.
હા પડે છે.
જો
હા
સરપંચ વાઘુભાઈ લેતા આવજો ભાઈ.
ન્યા
હો શું કીધું?
સમ કીધું નહીં
અને વાપરો એમ કે સોખવટ કરતા ના પાછા પાછું શું થાય છે ખબર છે?
હા ઓહો પણ
કેવું થાય?
કહેવાનું નહીં.
ઓછમું આહું આવી જાય.
તાણ હા
જીવતા સમાજ દીધી એટલે હરખ આપણે એવું બધું કે ના કરાય.
શું વાત સાચી, મારો ભાઈબંધ હતો,
તાણ
એ તો ભાઈ બન સારું કામ કરે છે કે
મને બહુ અરે હું લેતા આવું
તમારો નસીબ છે આ ટીકમથી એમને સમાધિ મળે છે. હા હા એટલા હો.
મારું ટીકમથી. ના ના, હું લેતા આવું હેડો. હો
ડોશી, એ ડોશી,
હું સૌ અમના બેઠા બેઠા હું સૌ
કીધું પેલું આપણે કૂતરું રાખી દઈશું, આપણો દુશ્મન આવે તો ફટ લઈને બટકું પડે.
અને એના પેલા આપણો બટકું ભરીને ઉપર પહોંચાડી દીધો તો
અરે આપણા કે રોટલો ખાય ને આપણા આમ પડે, એ તો પેલા કડવા માટે લાવીએ પિચ્છલ.
કોઈ કૂતરો બૂતરો લાવવાનો, એક ભેંસ લાવો ને તે દૂધ ખાવા થાય.
ભેંસોના પૈસા શો હોય, ભેંસો ભેંસો કરું છે.
તો કૂતરાના પૈસા ચોહી આવે તમારા જોડે?
હા ને હું હવે મારા પાસે બુદ્ધિ છે, દુશ્મનો વધી ગયા છે.
એ તમે જ વધારે હા કે બેઠા બેઠા આ જે કૂતરો લાવો, ગધેડો લાવો, જે કરવું એ કરો, ઘરમાં કૂતરું ના આપવું જોઈએ, બસ કહી દીધું તમને.
આનું શું કરવાનું? હા રે સામેલ.
ચાલો, ઘરમાં કૂતરું આવે તો ખબર છે તમારી.
હા હા, કંટાળા છે, બોલો કંટાળા છે.
બાપુજી,
એ સરપંચ, ઓહો, તમારા જેવો મોટો માણસ મને પજે પડી ગયો?
એ ગુરુ,
ના ના ના, મને કા પજે પડ્યા યાર.
મારું નસીબ સારું કહેવાય કે તમે જીવતે જીવ મને પગે લાગવા મળ્યું.
ના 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 ના, એવું કોઈ ના વિચારવાનું હોય સરપંચ.
તમારા જેવો તો મહાન પુરુષ કોઈ નહીં ખરેખર.
ના ને
એવું હું મહાન કામ કર્યું તમે?
હું બુદ્ધિશાળી છું કે એટલે બધાને જરૂર પડી છે ગામમાં કે વાઘો બુદ્ધિ વાપરે છે, એટલે બુદ્ધિ પરમાણી પછી લાગ. બે હો સરપંચ, સોલો જ કરેલો છે ને.
કહો કરેલો
જય શ્રી કૃષ્ણ.
લાગે પૂજા તમને.
બોલો બોલો, શાંતિ? બે બે બે.
બે આવું નહીં, આ જવાનું હેડજો.
હા,
સન્માન તમારું તો સન્માન ને ગોમ આખું ભેગું થયું.
એવું?
તાન
અરે આવું બધું કાં ગોઠવવું પડે?
વાઘુજી ભગત,
મારે સાલો હતી, એવું નતું ગોઠવવાનું.
તમે ખાલી જુઓ જ ખરા, આ તો કોઈ નહીં. તે આખું ગોમ્યા હાર ને બહાર લઈને બેઠું બધું.
લે હળો. હા, અને હાર તો નહીં હોય તો ચાલશે મારે.
લેડો કરવું પડે, પછી મારે આખું ગોમ ખવડાવવાનું હોય.
હા લે હળો, હર હર હર.
લેડો.
એ ડોહા, એવું જબરદસ્ત કામ કરી દીધું તમે, ગોમ આખું સન્માન કરો.
હા, હાલી બુદ્ધિ તારા આબુ છે,
મારે તો કોઈ આબુ નહીં જો તમે.
તને તો આનું ગમશે, આનું ગમશે. મારું સન્માન થતું નહીં ગમતું.
આ મન ખબર છે તમે કેટલા સન્માનના લાયક છો એ.
તાણ હું આ મારું તો સન્માન થતું તને નહીં ગમતું. ગોમ સન્માન કરાવવાનું તું નહીં આવતી. બારા સરપંચ આવ્યો.
કડવા અલ્યા કહું છું પેલા બગીચામાં એની સમાધિ આલી દેવાની જોઈ હું કલ આવ્યો તું?
અલ્યા અલ્યા એને બગીચામાં આલાય, એને બગીચામાં નહીં હોય, બાવળિયામાં નહીં તો વેતરીને હોય ઘાલવાનું છે.
શેમ?
તું શાંતિ રાખ.
સાચી વાત થાય તો પછી કોઈનું યાર ના કરે ને.
ના બાવળિયામાં ફરે જાય, આટલા બાવળિયામાં ફરે જાય.
સાચી વાત છે.
એક કામ કર, આટલા મોજ રાખશે.
હા
ઓલે હું થોડું સાફ કરવું પડે છે.
તું કાલે મને નિશાન કે છે, હું પેલી કરી દઉં યાર.
ઓરાં કાઢે
એમ નહીં કરું, નિશાન બના હેડ.
નિશાન પણ આમાં પણ એ વાત હાચી યાર નહીં.
હવે નિશાન એટલે આપણે ખબર પડે.
હા તું બેસી જજે વખત, બે જા, પલો ઠેવડીને બેસી જ જા. બસ બે જા, બે જા, બસ.
હા જોજે પાછું મને ના મેલે.
આજે શાંતિ રાખ કે નિશાન કરશું.
ઓવો પાછો.
એ તારા જેવો છે કમ્પ્લીટ, લે વધારે આપણો ગોડું જ નહીં, આટલો જ ખાડું ખાલી કઈ નાખીશું. મહેનત વધારે કરવાની આવી
હા એટલે આમાં આપણી મજૂરી ઓછી પડે ભાઈ. આપા
તાણ ભાઈ લે બધા હેડમ આ હેડ. પહેલો તો પાવડો તિક્કમ હું મેલી.
વાપર તો ખરો, તારી બુદ્ધિ તો જબર કોમ કરે છે લ્યા.
અલ્યા આ તો વાપરતો નહીં તો મારી માની છો કે એનાથી તો હું 10 ગુણો બુદ્ધિશાળી છું.
હે
આ તો વાપરતો નહીં.
આ સુધી હું કર્યું તાણતી? હા વાઘાનું નામ લઈને બોલ.
એ આજે વાઘલો બુદ્ધિશાળી પણ આજે તો કડવો આજે
એ આયો વાત સાચી છે.
લે
લા હેડો હું સાવો મારું હેડ.
માટે તો હું કાઢું માપનો માપનો કરે.
છેલ્લો દાડો,
આપણે વધારે મહેનત કરવી નહીં, બસ આમ ડફ દઈને મોય જતો રહો જોવો ખાલી.
છેલ્લો દાડો, વાઘુનો છેલ્લો દાડો, વાઘુનો છેલ્લો દાડો.
હા એને જીવતો ને જીવતો મોય ગાલી જ જવો છે. એનું કરવા ખબર છે? બુદ્ધિ વાપરજે પાછો મારા અંગાથી સૌથી બોલવા જ નહીં દેવાનું. હમું તો સોના સોના ગાલી જ દેવો છે.
બોલવા જ નહીં દેવાની. છેલ્લા છે ને ઉપર માટી વાળી જ દેવાની.
બોઘા કરે ને તોય આમ આમ બોડા પર પગ રાખીને માટી વાળવી.
ઓવો હોય તો મેઠું મેઠું બોલવાની વખત હો. કાઢે. હા સાળા, પણ આજે એનું પૂરું કરવાનું પિક્ચર. હા શું કીધું?
સરપંચ કેટલા છે યાર?
અહીંયા એ તો મને કીધું નહીં શીખર જેટલા આને ગોઠવ્યું હોય ને આયોજન.
તે આયોજન પણ ટાઈમ પ્રમાણે કરી નાખવું પડે બધું કામકાજ યાર.
ના એ વાત સાચી હો.
હા ને
અરે આ સરપંચ
હો ખાટાભાઈ,
વાઘભાઈ તમે આગળ હેઠતા છો, બધા વાત જોઈ જાય હો, હું પોકું.
કહું છું સોલ્લા કરીને બે જણા શું હેડ્યા છો?
આ તો વાઘુભાઈ સરપંચ, આ વાઘુભાઈ ભગત નહીં કે જ્યાં જીવતે જીવ સમાધિ લી છે.
હું વાત કરો,
આરો કોઈને કીધું નહીં તો વાળોને કોણ હોય
એવું છે?
પણ સરપંચ ગામમાં કોઈની વાત કરી છે?
હોપડી જો. એ નહીં કીધી કોઈ નહીં વાત.
પોપટલાલ તમને ખબર છે?
ખોનગી,
મને કોઈ કશું કોને હોભર્યું નહીં, હું તો સોય તાણ.
હા ખોનગી રાખ્યું ના કૂતરો ગોદ ન કોમ પડે પછી.
હા, એ વાત હાચી ગટુજી.
હે તય જો ખટકાઈ લે.
સરપંચ સાહેબ, હા કરો.
જય ગુરુ મહારાજ.
અરે સરપંચ હેડો કે
હા અલ્યા પકડતા જુવાય ના હોય તમે હેડો ખટકાઈ હેડજો તમે.
હું તમારું મું શું જોયું છે તે તાણ પણ
આવો માણસ સદીમાં એક જ વખત પાક.
વાત સાચી.
હા, એક જ વખત પાક અહીં.
મને ઢૂંઢોમાં મારા માએ ગાલેલો.
અરે વાઘુજી તમારા જેવા
હા
હું આવી જો અલ્યા એ આ પાડો મળી ગયેલો ઈકણ ઈકણ ગાલવાનો આ પંચાયતની જમીનમાં સરપંચ સાહેબ.
વાઘુભાઈ આ પાડો મરી ગયો નહીં ગાળવાનો.
હા
આ બધું આયોજન છે ને એ બધું એમનું છે, તમે હેડો ખાલી.
ઓય ભગરામ સ્વાગત કરશો.
અલ્યા તમે હેડો જ ખરા, આ બધું આયોજન જ બનવું.
હા, હેડો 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 હેડો.
અબરો એ રે બે છે હું નહીં આવવાનું, હું હેડ્યો.
અલ્યા એ વાઘુ ભગત તમે હેડો જ ખરા, પહેલાની રીહ ના રાખવાની હોય. આ બધું રહ્યું ને આયોજન એમને જ કર્યું હોય, સેવાનું કોમ. હેડો તમે.
ભલે હેડો. આ તો તમે છો ને એટલે હું આવું છું કે બાકી મને છે ને મને નહીં ગમતું આ બધું.
આ રહી વાત મને છેલ્લી વાતની વાપરવા મળે છે, જિંદગી ભર યાદ રાખી.
હું એ તમારી ભાષા વાપરી શકું.
એનું બોડવામાં દબાઈને પહેરી જ દે.
સાચી વાત છે હો, કરો.
અરે વાહ વાહ, આવું છે આવું છે. અને ભલે હું કહું ડાયરેક્ટ એનું બોસું પકડીને ડાયરેક્ટ સીધો ખાડા ગાળ દે, માટી તો હું ઉપર દબાવું છું. તું પેલી બાજુ જતો, પેલી બાજુ જતો.
સાચી વાત છે હો.
ગટુજી છે વગરામ રાખ્યું બધું.
હું છે ભૂલ નહીં કરવાનું.
વગડામાં જુઓ નહીં યાર, આર્યું આયોજન કમ્પ્લીટ છે બધું.
ખુલ્લા મારું
અરે કમ્પ્લીટ. અમે
કમ્પ્લીટ સરપંચ.
ખુલ્લામાં હારું.
સવારે 7 વાગ્યાના મચ્છેથી બે ભાઈ.
લ્યો વાઘુભાઈ,
હા
અલ્યા પણ સ્ટેજ બેડ તો બનાવવું હતું.
આમાંનું તેજ હોય, સમાધિ લેવાની હોય એમાં આનું તેજ હોય.
તાન હું
હે બે હેડો,
લાવ વાટકી.
છોકરા
સમાધિ નહીં લેવાની તમાર.
કને અરે જીબ્બાનું છે મારા સમાધિ છો પથારી ગોર કરો છો.
ઓહો યા
અરે
લે એ મોં ના કરશો, લે
વાઘુભાઈ બોલી ખોટું ના
એ
ખોટું ટાઈમ વીતા ખોટો.
બોલાય યાર. લેડો લ્યો.
સમાધિ લે લે ભાઈ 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 ના સમાધિ મારે મારે નહીં સમાધિ લે હે મારે જીબ્બાનું છે હે મા ભાઈ.
આઈ જાઓ. પણ ઉભો રહે. લ્યો લ્યો, હું કહું છું કે આ ભગત લ્યો, આ ગોમમાં દુખા નહીં પડે, ગોમના વીજળીઓના થોભલા ને બોભલા પડી જાય છે ને ગોમમાં
ખરેખર પડી
આફતો આવશે ગામમાં.
આફત કોને પકડો.
અલ્યા પકડો લે, પકડો.
અલ્યા પકડો લે, અલ્યા પકડો, પાછો લાવો.
અરે અરે બાપા, અરે મારી માની છોકરાને સન્માન સન્માન કરીને જમીનમાં દાટવાનું કામ ગાલ્યું મારે. મને મહી નાખો રાત તો મને.
અલ્યા દોડો, અલ્યા ભાઈ દોડો, પેલો જાય મોણો. અલ્યા ભાઈ જાય, હેડો યાર, શું કરો તો પાછળ?
કરો છો ખટકો રાખો કી.
અરે હું ખટકો રાખવામાં બધું પતી ગયું, પાર આવ્યો હું.
તાને હું હા ભાઈ
આમાં ગોમનો વિનાશ, સર્વનાશ. હવે
કળવા ઓનું ઠેકોણું નહીં, આ સરપંચ નું ઠેકોણું નહીં કશું.
અલે લાયો તો
હવે તો આ ના થયું ને, સમાધિ ના લીધી ને
લાવવાનો ન તાણ ગોમમાં આફત સેવડી મોટી આવશે, ખબર છે?
વાત સાચી છે, ગમે તે કરે પકડો.
અને જીવત સમાધિ લે માણસ ભગત લે જીવ, અને ખોટું બોલીને અત્યારે બરાબર
યે બોલીને ખોટું ના બોલાય. તાન
આખા ગામમાં વાતો થઈ છે નહીં?
સમાધિ ગોમમાં સમાધિ લેવાનો ટાઈમ આવ્યો અને માણસ વયથી ઉઠીને નાખ્યો, પ્રકોપ થયો મોટો પ્રલય.
કાલદાર ગોમની આબરૂ જાય, બીજા ગોમ વાળા વાતો કરી.
આ આબરૂ તો છે ને
ગામમાં લોકો મરી જાય.
તાન લેડો હેડો લે,
આ તો ના જો આ કોમ કરો,
દોડજો, દોડો.
એ પકડો.
હું કંકોળો પકડે હું
લેટજો મેં દોડે.
અલ્યા પેલો રહ્યો, દોડો.
પકડો તમે તાર જો.
તારી બુદ્ધિ કશું કોમ કરતી નહીં, બળ તો કરતું નહીં, પણ બુદ્ધિમાં કોઈ કોઈ સારા આવ્યો ના લ્યા.
પણ તને કીધું તું કે બોસું પકડીને ખાડામાં દબાઈ દે,
અલ્યા પણ આ એને જેટલી ચાલાક વાપરે જોજે, બુદ્ધિ વાપરે છે, કેટલો શેટી ઉભો રહ્યો છે.
કશો વાંધો નહીં, આપણા ઘેર હેડ કદું હંગામો અને ઘેર ખબર પડી જાય એમ કશું હેડ પાછો વળ પાછો બીજી બુદ્ધિ વાપરશે કે ગામમાં આપણા જૂઠું બોલે છે ને પકડાઈ દઉં હેડ.
ઘેર નહીં હા એવું.
અરે બાપા, અરે મારી માની છોકરાને જીવ લઈને હેડ્યો છું, જીવ લઈને દોડ્યો છું. અરે ખાડામાં દાટવાનો પ્લાન હતો, સન્માન સન્માન કરી મને પટાવવાનો પ્લાન હતો બધાનો. તારા મહિના.
ડોહા, સન્માનમાં જઈને આવ્યા કે ફૂલ તો પડ્યું નહીં છે માથા બાથા.
અરે સન્માન બન્માન તેલ પીવા જુએ કણ કોઈ સન્માન કરાવું નહીં. અરે
ચમ કહેતા હતા કે બુદ્ધિના લીધે સન્માન થાય ના થયું?
તો ખાડો ગોળી મને દાટવાનો પ્લાન હતો, સમાધિ આલવાનો પ્લાન હતો, મને પટાવવાનો ફિનિશ કામ પ્લાન હતો.
હે, સમાધિ આપવાનો?
તો હું તો ક્ષેત્ર નાઠો છું, જીવ છોડી નાઠો છું બધું.
તે આવું કોને કર્યું?
આ કડવાનો અને મેઠાનો પ્લાન હતો બધો, મને મારવાનો.
આ સરપંચ ભેગા હતા?
સરપંચ બાપા હું કહું ભોળા છે સરપંચ તો
અરે અરે, રોજ બુદ્ધિ બુદ્ધિ કરીને ઘમંડ કરતા હતા ને. બીજા બુદ્ધિશાળી હોય ડોહા, તમે એકલા બુદ્ધિશાળી ના હોય. આજ બુદ્ધિ હોમી આવી ને
બધા પેલા આવું છે લી, આવું છે, આવું તો કહી દેજે કા ઘેર નહીં આવી તા. ઓય ભલતે તો ને.
બોયરામ બેસી જાઓ ચોક જઈને.